તો આપણે જે બધી ભેહું હમણાં ચરે છે આ સેટ, અહીંયા રખડાવી ઘડીક વાર. આજે કે લાંબા પલ્લે નથી લઈ જાવી. આપણે ઓલી બાજુ બેહું હતું રોડ બાજુ, પણ ના જવાય, કેમ કે અહીંયા એક વાછડું એક મરી ગયું છે, કોક નાખી ગયા. તો આપણે આ સાઈડનો પવન રહ્યો ને એટલે આ સાઈડ ગમે તમે બેસી ના આવો, કેમ કે બધે બાજુ ગંધ બહુ આવે. આમ તો આલી બાજુ બેસી, અહીંયા તો ગંધ આવવાની નથી. એટલે બધી ભેહું ને ગાયોને જે આપણી જરે અડધી હોય ઓલી બાજુ વહી ગઈ, પાછો ટર્ન માર્યો એટલે હવે ઘરે જાહે. આપણે જે ઓલી ભેં વ્યાવાની હતી ને એના ઉપર કાંઈક ફસાઈ ગયેલું છે પાડેડું. હવે બોલાવ્યા છે ભાઈબંધને, અહીંયા ચારણ છે આપણે નેસડાવાળા, એ આવીને એની રીતે કરી દે છે, ડિલિવરી કરાવી દે નોર્મલ રીતે. ઘડીક થાય એમ હતું નહીં, આપણે કોશિશ કરી લીધી, એ તમને મેં દેખાડ્યું નહોતું. પછી આગળ બધું રાખવું પડે, ભેહું રખડે ત્યાં સુધી, કેમ કે ગંધાય બહુ પાછું, એટલે આમાં ભાગવું જ પડે. હાલો રાધા આગળ. આ સાઈડ બધી નીકળી ગઈ. હવે આ પવન ફરી ગયો એટલે વાંધો ના આવે. અને પાડેડું છે ને અંદર ફસાઈ ગયું છે, ખાલી બે પગ બહાર આવી ગયા. હવે એ વ્યાતી નથી, એનું કારણ શું છે ને એ કાંઈ ખબર નથી પડતી. એટલે પછી ઓલી જાણકારી છે ને એને બોલાવ્યો છે ને, એ હું અનુભવ વધારે એની પહેલાં આપણે એ ગોટ્યો ક્યાં ગયો, એકને પાડેડું એવી રીતે ફસાઈ ગયું હતું. જો આ બેન આપણે ગયા વર્ષે જ પહેલાં વેતર વિયાણી હતી, આ બીજું વેતર અત્યારે ગાભણ છે. તો એ બેને અમારે એવું થયું હતું કે પાડેડો હતું ને પૂંછ બહાર આવી જતી, કેમ કે પાછળનો ભાગ હતો. 3 કલાક સુધી કૂચી માર્યા ને તો અહીંયાની વાહે પાછી માંડ માંડ એ પાડેડાની ડિલિવરી કરાવી શકી. એમાં 4 જણા થઈને ભાઈ જે એસપર જે હતો ને જે ભાઈબંધ, એક અમારા ગામનો હતો ભાઈબંધ, એને પણ નહોતો થઈ શકે, એનાથી તો હાથ ભાંગેલો રહ્યો કે બર નહીં થાય, અંદર હાથ નાખીને પછી માંડ માંડ કાઢવું પડે. આ ખડેલીને આપણે માંડ માંડ 6 વાગ્યાનો પેલો ફડફોટો આવે ને 6 વાગે આવી ગયો હતો, છેક 9 વાગે ને ડિલિવરી થઈ હતી આની. પાડો હતો તો એ પણ જીવતો જ આવી ગયો હતો, મેં મર્યો નહોતો, હું જાણતો હતો બહુ, પણ મર્યો નહોતો. પછી ને આ પાડડાને દૂધ પાવા જ નથી દીધું, તો પાડડો મરી જાય. દૂધ પાઈને પાવા ના દે, પાડડાને એક્સેપ્ટ ના કર્યો પછી, કેમ કે 3-4 દિવસ પીડામાં ને પીડામાં રહી હતી. એના હિસાબે આપણે એને આ બે ત્રણ ફેરા રિપીટ થઈ ગઈ હતી. ને ડૉક્ટર સાહેબે આપણે એમ એક કીધું હતું કે આ ડિલિવરી થઈ ગઈ ને, મેં પછી ડૉક્ટરને ફોન કર્યો હતો કે ભાઈ આવી રીતે થઈ ગયું ને નોર્મલ ડિલિવરી કરી લીધી છે, મેં ખેંચીને કાઢી લીધું. તો મને કે કિલો આખા ડુંગળી ખવડાવી દો કે બધું પડી જાય. એ ખોટી ભૂલ કરાય નહીં, આપણે અનુભવ છે. ડુંગળીનો ભરોસો કરાય જ નહીં, કેમ કે ડુંગળી ગરમ ફૂલ હોય અને એ તમે ખવડાવાય નહીં. ડુંગળી ખવડાવી કે ને ના આવતું હોય ને તો તમે એને ખવડાવો, બાકી આપણે હજી કોઈ ખવડાવી નથી.
ડૉક્ટરે કીધું કે કિલો એક ડુંગળી ખવડાવી દો એટલે એને જે જર ને કંઈ નહીં બધું પડી જાય. તો આપણે ના પાડી, એવું કાંઈ ખવડાવવું નથી, કેમ કે પછી વીટ વધી જાય, ગરમ લાગે ડુંગળી તો કે પેટની વીટ કાઢવા માંડે સીધું. વ્યાં વાટાણે ખાસ એક ધ્યાન એ રાખવાની હોય. તો એ બેને આપણે એક ધ્યાન રાખ, માંડ માંડી ત્રણ ચાર જણા થઈને ખેંચ્યું ને તો એ પાડો નીકળ્યો. તો પાડો કેમ છે, આ પાડો આપણે એ ટાઈપનો પાડો આવે, મોઢું આગળ આવી રીતે આવે ને આગળ આમ પગ વરી ગયા ને પાછલા પગે બેવડા વરી ગયા હતા. એટલે મોઢું નકર વ્યાવાનું હોય ને બેને તો આગલા પગને મોઢું પહેલાં આવી જાય, બહાર નીકળે, આગલા પગ આવી જાય ને પાછળ મોઢું નીકળી આવે આખું, તો પાડો નોર્મલ ડિલિવરી થઈ જાય. હવે પાડો ઊંધું આવે ને પાડેડાને કેમ જાય, પૂંછડી બહાર દેખાતી હતી, પગ અંદર છે ને આમ બેવડા વરી ગયા હતા. એટલે અંદર તમે ધક્કો મારી શકો કે મહેનત કરો ને તો એ માંડ માંડ દોરી બાંધીને ખેંચીને કાઢ્યું ને તો એ માંડ નીકળ્યો હતો. કેમ કે હા, કદી ડુંગળીનો આપણે ડૉક્ટરની પહેલાં કહી દઉં, ડૉક્ટરની સલાહ લેવાય. ડુંગળી કહે ને ડૉક્ટર તો ડુંગળી ના ખવડાવતા, કેમ કે ગરમ લાગશે, આપણે અનુભવ છે એટલે કંઈ, બાકી તમારી રીતે છે. તો ડૉક્ટર કહે ને ખવડાવી દઉં ને પછી કાંઈ બેન બીમારી થાય ને પછી કહેવાનું નહીં, ચોખ્ખો આપણો અનુભવ છે એટલા માટે કહી છે. અત્યારે જો ઘર બાજુ જાય છે ભેહું, જોઈ જો કે ઓલ ભાઈ આવી ગયા છે તો નોર્મલ ડિલિવરી થઈ જાય, વાંધો નહીં આવે. બીજું વાંધો નમળે કે પાડણા શું છે કે પગ બહાર આવી ગયા ને પછી અડધી કલાક માથે થઈ ગઈ હતી, બચવાની શક્યતા નમળે, વાંધો એ પડે, વાંધો એ મેન છે, કેમ કે બચી ના શકે, શ્વાસ ના લઈ આવે ને એટલે. અને હવાની એમ તો પીડામાં જ હતી, એટલે આપણે સવારે જ ઘરે બાંધી દીધી હતી, તમે આગલા વિડીયોમાં જોયું હશે. તો પછી આપણે એને ઘરે જવા દીધી, મેં કીધું આને ભેગી નથી લઈ જાય, નકર જો હું ક્યાંક મેં કીધું હેરાન કરશે, લાંબા પલે લઈ જાવી હોય ને પછી હેરાન કરે ને પછી મેં કીધું એના કરતાં ઘરે બરાબર છે. પાણી બાણીમાં ક્યાંક મેં કીધું વીંઈ જાય બેસી જાય તો શું ખબર, નક્કી ના હોય. તો વીંઈ ગઈ, પાડી લઈ આવી ગયો. તો આપણે જો ભેહું બધીને પાછી ટર્નમાં આવી રહ્યો આ સાઈડ. પાડો અહીંયા છે ને બની અહીંયા છે, બની હવે આવશે હીટમાં, તો 2-3 દી પહેલાં આગળ કરે છે પાડો, એટલે 2 દી પછી બે આવી જાય, એ ફાઇનલ છે. તો થવા નથી દેવી હમણાં. ઓલી બેને આપણે થવા નથી દેવી, પણ ધરાથી થઈ ગઈ. રોંઢે આખા મોં સુધી ના બેહોમાં તો ત્યાં ના થઈ, ઘરે આવી એટલે સીધી થઈ ગઈ, એવું છે.
અને આપણે એને પાડી આવી ગઈ છે, સારું થયું પાડી આવી. બાકી જો બાવડા નમી પડ્યા બધી બાજુ. હલે પાછી વરો, એક ઈ વરે ને એટલે બધી મારી નાખે પાછી, એટલે બધી હમણાં ટર્ન મારશે પાછી, કેમ કે એને જવું ઘરે અત્યારે. આ બાવડે જો આખો આ સાઈડ નમી ગયો અડધો ને અડધો ઓલી સાઈડ નમી ગયો, વચમાં ખાલી ઝાડખા ઊભા છે. વીઘો એક રોકી લીધો. જો ડૂચો ક્યાં ઝાડો, આ બાવડા હોય ને ડૂચો ન થવા દે. જો ઓલી બાજુ ડૂચો નહીં હોય, આ સાઈડે ડૂચો નહીં હોય, કેમ કે આમાં ભરાવાનું પાણી. એક તો અહીંયા મોટું પડ્યું છે બાવળ. અને પાડી હતી ને ફસાઈ ગયેલી હતી હો આપણી, તે તો આમ ડોખે ને ઊંધી વરી ગઈ હતી, એના હિસાબે કે એને થતું નહોતું આવું. જો હજી કલાક દોઢ કલાક કે હજી વધારે રેત ને, કેમ કે વીટ એની ઉપડી રાત ઉણી રાત આખામાં આપણે એમ એવો હતો કે નોર્મલ થઈ જાય, નોર્મલ થઈ જાય, પણ ડોકી કે ફસાઈ ગઈ હતી, એ કે આખી આમ બેવડી રાખી દીધી ડોક, એના હિસાબે આપણે એવું થયું હતું. આવીને તરત હાથથી ચેક કર્યું એટલે કીધું ડોક બેવડી વરી ગઈ છે. માંડ માંડ ડોક સીધી કરીને સીધી નોર્મલ ડિલિવરી થઈ ગઈ, કેમ કે ભેં બહુ પીડામાં હતી. પછી એ જ બેની આપણે આ એક અહીંયા પાડી છે ને એક બીજી છે ને નકરી ગયા વર્ષની, આ ત્રીજા વર્ષની છે, 4 વર્ષ લગભગ થવા આવ્યા આ ખડેલીને આપણી જાફરીને. કેમ છે બાકી? કાંઈ રૂપમાં ઘટે કા? પણ જાફરાબાદી છે ને આ હાચે વાઘરા, આ 4 વર્ષની છે, હજી આ હીટમાં નથી આવી. ગયા વર્ષે આપણે ગરમીની ગોરી ખવડાવી હતી, જો કે આવી જાય, પણ આવી નહીં એનાથી. હવે હે ને એને મિનરલ મિક્સર પાવડર ચાલુ કરી દીધો આપણે, જો કે એમાં તો આવી જ જશે. ડૉક્ટર સાહેબ આવ્યા હતા તે દી આપણે કીધું ભાઈ આવી રીતે છે, હીટમાં નથી આવતી, તો એ કે મિનરલ મિક્સર પાવડર ખવડાવો, 1 મહિના સુધી ખવડાવો, 1 મહિનામાં જો ન આવે ને તો પછી કે દવા મૂકશું. આ આપણા ભેહું બધા રખડે આ સાઈડ આ સાઈડ, પાછો ટર્ન મારી લીધો એટલે બધી હમણાં ભાગશે ઘર બાજુ. ને આમાં હું કુવાડીઓ થઈ પડે એમાં જ રખડે વધારે, ઓલી બાજુ ભાગમાં નથી રખડતી, કેમ કે હમણાં પાણી ભરી હજી રેત છૂટી પડે ને એટલે. તો આપણો આ એક પાડો મરી ગયો છે, તો આને કંઈક થઈ ગયું હતું, ચરી નહોતો શકતો ને પાછા ઈતેડા ખાઈ ગયા હતા. ને આ આપણી ચબડી જો અહીંયા બાંધી બેઠી છે, ડોખાના અંદર ફસાઈ ગઈ હતી, અત્યારે બેઠી આરામથી. ભેં થોડીક અગ્રેસિવ છે. તો આપણે જો બધી ભેહું ચરે અત્યારે.
અત્યારે ઘર પાસે જ બધા રખડે. દૂધની પણ ગાડી આવી ગઈ કઈ ક્યાં. હલો, ખીલે થાવ, ખીલે થાવ. હવે બધાને ટાઈમ થઈ ગયો ખીલે થવાનો. હવે આમાં ડૂચો કરી ગયો એટલે ચરે ખરો. અહીં બે કીને આ છે રોડ માથે જ દોડે. અહીંયા રસ્તો પડ્યો છે, વાટ જોઈને ઊભી છે. હાલો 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 હાલ નાકરા ખીલે તો હાલ. નાખવાડે આપણે ને બધે મારી દીધી દવા, બધામાં દવા મારી દીધી એટલે એ બરી ગયું બધું, ફોકાઈ ગયો. હાવ ઘણો ફાયદો થયો. હવે આટલામાં પરવાન લગભગ નહીં થાય, થાય થોડો ઘણો રહી ગયો છે. અત્યારે બધું જો અમે ટર્ન મારી લીધો, હવે પાછી ઘર બાજુ બધા નાખી લઈએ એટલે બાંધાઈ જાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો ને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં.